હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આ બધા મજામાં દીશો. અત્યારે વાગે છે સવારના 7. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા છે ચોમાસાની અંદર એન્જોય કરવા જુનાગઢ. તો જુનાગઢનું વ્યૂ કેવું છે એ પણ તમને હું બતાવી દઉં. અત્યારમાં તો બહુ મસ્ત. હાલો, બ્લેક કેમેરો કરીને બતાવી દઉં તમને. વ્લોગ આગળ સુધી જોતા રહેજો. અને આપણે રોકાવાના છે અહીંયા 3 દિવસ, તો રોજાનો વ્લોગ આપણે બતાવતા રહીશું બધું. અહીંયા ચોમાસાનો માહોલ કેવો છે, તો વ્લોગ જોતા રહેજો. જુઓ તમે, આ એક ડેમ છે અને વાદળા હાવ નીચા છે, તમે જુઓ. ને હાલો, પડખે આપણે જે ડેમના પુલ ઉપર જે અમે આ ઊભા છે અને આ પાછળનું તમને બતાવી દઉં બ્લેક કેમેરો કરીને, તો જોતા રહેજો. તો જો મિત્રો, આ ડેમનો જે આપણે પુલ છે ને, એ પાણી ડેમ છલકાઈ ગયો છે, તમે જો. અને આપણા જે ભાઈબંધ છે, અમે 8 જણા આવ્યા છે. તો જો બધા સવારના 7 વાગ્યા છે એટલે બધા બધા મોજમાં છે. અને આજે જ અહીંયા પહોંચ્યા છે એટલે બધા બહુ ખુશ છે. બધા જો ફોટા ફોટા પાડે ને બધા એન્જોય કરે. ને વ્યૂ વ્યૂ બહુ બહુ મસ્ત છે, જો તમે. વાદળા હાવ નીચા છે, તમે જો હાવ. આપણે અહીંયા હે ગુરુ દાતાર, અહીંયા પડખે જે આપણે ચડવાનું આવે ને અહીંયા ડેમ છે. તો પહેલાં ડેમે આવ્યા ડાયરેક્ટ, પછી આપણે હવે ઉપર ચડશું. તો એન્ડ સુધી જોતા રહીજો કન્ટેનર. તો હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 9. તો આપણે દાતાર ચડવાનું ચાલુ કરી દીધું છે અને અડધેક તો ચડી ગયા છે. જો, હવે અડધું બાકી છે. હારું હારું હાલ્યા જાય. જો બધા આગળ છે અને હું એક પાછળ હોઉં. તો આપણો વ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ. તો અહીંનું વ્યૂ બહુ એકદમ ચોખ્ખું અસલ છે. આજ તો બહુ વાદળા છે, પણ હજી થોડાક અધર છે. હજી તો હેઠે બધું ચોખ્ખું જ દેખાય છે. હવે ઉપર જઈશું ને એટલે નહીં દેખાય. અને જો આ બધા મારા મિત્રો બધા વિહામો ખાધો, અહીંયા બેઠા છે.
હા, લગો આયો, હાલ હાલ આવે
અને બે આગળ છે.
આવે ભેરવો.
બધાની મોજ જ અલગ છે. અને એક માણસ જો અમારો એ ઓલો ટ્રેક્ટર ચડવાનો રસ્તો છે ને, અહીંયા જ હાલે, પગથિયે ના હાલ્યા, થોડોક લોટકો છે ને એટલે. તો હાલો, વ્લોગ જોતા રહેજો આગળ સુધી. અમે થોડાક આગળ હાલી.
હાલો લઘરા ભાઈ.
તો જો મિત્રો, હવે નકરા વાદરે વાદરા આવી ગયા. હવે ધુવાણા ધુવાણા, આ વાદરા જ છે કાયદેસર. જો હવે હેઠે બેઠે કાંઈ દેખાય નહીં, આટલે સુધી દેખાય, બાકી વાદરે વાદરા. બધા આગળ હે, બે પાછળ હે અને હું વૈશમાં હોઉં એકલો. હરવા હરવા ચડી હે. હવે લગભગ જાજુ નહીં હોય, આપણે કોઈ દી સીડા નથી એટલે ખબર નથી કે કેટલો હજી ઊંચું છે. પહેલી વાર ચડી. તો હાલો આગળ સુધી જોતા રહીજો, ઉપર ચડીને દર્શન કરાવીશ. તો હવે બહુ અમે બહુ સેટા નથી જાયા, જો વાદરે વાદરા જ છે, સેટું કાંઈ દેખાય નહીં એવું બધું છે માહોલ બહુ મસ્તિકાનો. ને જો આ બધા વિહામો ખાવા બેઠા છે. અહીંયા એક મકાન છે, અહીંયા કાંઈક
મકાન નહીં, મોહમ્મદ શ્રી બાપુની જગ્યા છે.
એવું કાંઈક છે. જો આ ભાઈને તો બહુ ગરમી ચડી જાય, આટલો વરસાદ આવે તોય. જો
ભીમ હે અમારે.
હાલો તો આગળ સુધી જોતા રહેજો. હવે આગળ ઉપર પહોંચી જાય એટલે દર્શન કરાવશું આપણે. મિત્રો, અમે પહોંચી ગયા છે ઉપર અને દર્શન કરી લીધા અને ફોન અહીંયા અલાઉડ નહીં એટલે આપણે અહીંયા વીડિયો નથી ઉતાર્યો જરાય. તો અત્યારે જોવા તમે વાદરો, નીચે કાંઈ પણ દેખાતું નથી અને 2 કલાકથી એક જ ધારો થતો છે વરસાદ દાબે હટીને. અને જો આ બધા પહોંચી ગયા છે. આપણે જો દર્શન કરી લીધા ઉપર, તો પાછા નીચે આવી ગયા છે.
Hello guys.
એ મોજ અમારી હો ગાંડા ગીરની.
હા, અને આ તમે જો વાદરા, હેઠે કાંઈ દેખાતું જ નથી. ચાલો આગળ સુધી જોતા રહેજો. તો મિત્રો જો અમે નગારિયા પાણી જાય હી. વરસાદ અહીંયા બહાટી ચાલુ છે સવારનો. ઉપર ચાલુ છે, નીચે નતો ચાલુ. જુઓ તમે આ રસ્તો, પાણી, ખાસ ધ્યાન રાખીને હાલવું. અને જો કે નાના હોય તો અહીંયા આવું જ નહીં. હાલો એમ સુધી જોતા રહેજો, હમણાં નગારિયો પાણો બતાવો. મિત્રો, અમે નગારિયા પાણે પૂગી ગયા છે અને જો અમારા અરવિંદભાઈ વગાડે છે, તમે જો બરાબર વાગતો નથી, પાણો નાનો હે ને એટલે.
એ હેલો જુનાગઢ.
અને વાહે તમે જો કઈ દેખાતું જ નથી એકે સાઈડ. હા હા, વાદરે વાદરા હે.
વાદરિયા વાદરિયા હે.
અને જો આ બધા અહીંયા પૂગી ગયા.
Welcome to Gandhigir.
ગાંડી ગીર હો.
હા, ઈ મોજ હો.
હા, આ નગારિયો પાણો હે. એટલે બગાડો કોક. હાલો આગળ સુધી જોતા રહેજો. હાલો જુનાગઢની મોજ તમે જોવો.
હાલો.
હા.
જો બધા કેવા મોજમાં હે.
મોજ ભલે.
ઠેઠ અધરા અધે ટેકરિયા બેઠા યા, તમે વાદરા બાદરા જોવો.
લાગે.
તમે કોઈ દી પૂગ્યા ન હોય ને અહીંયા સડીને બેઠા.
હા.
હા, ઈ મોજ હો.
હા, અને આગળ સુધી જોતા રહેજો. તો હાલો મિત્રો, હવે આપણે જાય છે નવનાથના ધૂણે દર્શન કરવા. તો જો વરસાદ તો ચાલુ છે, વાદળ બાદળ બધું જો કાંઈ દેખાય જ નહીં પડખે, ખાલી આપણે હાયલા જતા હોય એટલામાં દેખાય. તો અહીંયા જઈને આપણે દર્શન કરાવશું નવનાથના ધૂણે. હાલો કન્ટિન્યુ જોતા રહેજો. થોડાક આગા વહી જાય એટલે કાંઈ દેખાય જ નહીં. તો આપણે પગી ગયા છે નવનાથના ધૂણે. જો અહીંથી થોડુંક એવું કલોગું હે ને કે દોયડેથી ઝાલીને શરૂ પડે. અને નાના નાના હોય તો અહીંયા આવતા જ નહીં ભાઈ, આ સીધી જ કડ હે. તમે જો આ મોબાઈલ કવરમાં એટલે થોડુંક રિઝલ્ટ કપાઈ જાય છે, માફ કરજો. જો તમે હાલો જોતા રહેજો કન્ટેનર. નવનાથના ધૂણે પૂગી ગયા છે, દર્શન કરી લેજો. અહીંયા દર્શન કરવા બહુ વાહમાં હે, કોક આયા હોય ને પૂછજો.
એટલા ઉડી જતો નો. પવન કેવો આવે?
જય નવનાથ નો ધૂણો, જય નવનાથ. તો આપણે ગયા હતા ભવનાથે દર્શન કરવા અને દર્શન કરીને પાછા આવ્યા હે. તો જો બધા વળતા ઉતરવામાં કયો ઘા તોડ્યા આવતા હતા એટલે બધા થાકી ગયા હે, તો બધા બેહી ગયા. જો હા, એક માણસ વધારે થાકી ગયો અને બે જણા આગળ વહી ગયા હે, એટલે આપણે થોડાક સેટાય નથી જાજા. ભવનાથેથી પાછા આપણે દાતારે પહોંચવા થોડાક સેટા હે, તો જોતા રહ્યો આગળ. તો મિત્રો હવે દાતાર હેઠે આપણે હવે થોડાક સેટા હે, તો હવે દેખાય છે જો ગામ જુનાગઢ. અત્યાર સુધી તો કાંઈ દેખાતું જ નહોતું, નીચે હું હે એવું કાંઈ નહીં.